શનિર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધી વક્રી ચાલ ચાલશે કુંભ રાશિ વિશે ત્રણ મોટી ભવિષ્યવાણી મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ હવે ખૂબ જ ટૂંક સમયમાં કર્મસદાય શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે એટલે કે દંડ આપનાર શનિ હવે આ ચાલને ઉલટાવી દેવાના છે જેની વ્યાપક અસર દેશ અને દુનિયા તેમજ બધી બાર રાશિઓ પર પડશે પરંતુ મિત્રો આ સમય દરમિયાન શનિની વકરી કુંભરાશિના લોકો પર કેવી રહેશે અને કર્મસદાય શનિના વકરી થવાને કારણે કુંભ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં શનિ બેસશે કયા ફાયદા થશે અને કર્મસદાય શનિના મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કયા ફાયદા આવવાના છે તે જાણીએ મિત્રો તમારે આ વિડિયો અંત સુધી જોવો કારણ કે આ વિડિયો બધા કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે એટલે કે તેર જુલાઈ થી શનિ કુંભ રાશિમાં વક્રી ગતિમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ भग भग एक सौ आस दिवस एट्ल के सत्यावीस नवंबर सुधी रहे मित्रों तमने जानी दई के जुलाई सवारे नव वगी ने छ्रीस मिनिट मिनीट शनि कुंभ राशि में वक्री थनिवक साथेज बार राशियों पर खूबज ऊँडी असर जो मैं मित्रों केटलीक રાશિઓ પર શનિ વકરી થવાનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે તો કેટલીક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે જ્યારે કોઈ ગ્રહ વકરી થાય છે ત્યારે તેની ફળ આપવાની ક્ષમતા વધે છે તે સારા કે ખરાબ પરિણામ આપશે તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર આધાર રાખે છે તેથી શનિ વકરી થવાથી તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા કર્મનો આખો હિસાબ ખોલી નાખશે કુંભ રાશિના જાતકો ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે નંબર એક कुंभ राशि ने पहली भविष्यवाणी कहे छे के 13 जुलाई थी 27 नवंबर સુધી શનિ કુંભ રાશિના લોકોના હિસાબ ચૂકવા જઈ રહ્યો છે કારણ કે શનિની ધૈયાનો પ્રભાવ હજુ પણ કુંભ રાશિ પર ચાલી રહ્યો છે મિત્રો આ સમય દરમિયાન શનિની વકરી રાશિના લોકો પર ખૂબ જ ઊંડી અસર કરશે કારણ કે શનિ તમારા ચોથા ભાવમાં વકરી રહેશે અને તમારા પહેલા ભાવદસમા ભાવ અને તમારા ત્રીજા ભાવ પર નજર રાખશે મિત્રો તમને જણાવી દઈએ કે આઠમા ભાવમાં શનિનું વકરી તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં સારા પરિણામો આપશે શનિદેવની શુભ દ્રષ્ટિ હોવાથી આ સમય આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ સાબિત થવાનો છે મિત્રો આ સમય દરમિયાન જો તમે ઓનલાઈન સંબંધિત કામ કરો છો તમે કોઈ ઇન્ફ્લુએન્સર કામ કરો છો તમે ઓનલાઇન પ્લેટફોર્મ પર કામ કરો છો અને તમે વિચારી રહ્યા હતા કે તમારા મનમાં કોઈ બીજા વિચારો આવી રહ્યા છે તમે તેને હમણાં પૂર્ણ કરી શકો છો અથવા જો તમે કોઈ મુસાફરીનું કામ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય છે કે તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો મિત્રો બિલકુલ ગભરાશો નહીં અને તમારું કામ પ્રામાણિકપણે કરતા રહો કર્મના દાતા શનિદેવના આશીર્વાદ તમારા પર છે નંબર બે કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કુંભરાશ રાશિની સ્ત્રીઓ માટે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધી શનિદેવની વક્રીગતીને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો આ સમયે તમે સામાજિક વર્તુળમાં ખૂબ જ મૈત્રીપૂર્ણ રહેશો તમારી દિનચર્યા કોઈની સાથે દલીલ કર્યા વિના સારી રીતે ચાલશે રાશિની સ્ત્રીઓ માટે જે પોતાના કામમાં વ્યસ્ત છે તો પારદર્શિતા અને કાર્યમાં તમારી રુચિ વધશે પોતાનો વ્યવસાય કરો મહિલાઓ માટે સમય અનુકૂળ છે મિત્રો તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધીનો સમય સ્ત્રીઓ માટે સકારાત્મક પરિવર્તન લાવશે મિત્રો આ સમયનો લાભ લો કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપા તમારા પર બની રહી છે નંબર ત્રણ કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે તેર જુલાઈથી એકસો આડત્રીસ દિવસ સુધી શનિદેવની વક્રીબતી તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપી રહી છે મિત્રો શનિ તમારા ઉપવાસ ગૃહને અસર કરશે જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે માનસિક તણાવ અશાંતિ તમને કોઈ બાબતમાં ઘેરી શકે છે મિત્રો જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહેવાના પ્રયાસો ચાલો રાખશો તો આ સમય જો તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે નવી રીતો અજમાવશો તો તમને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે તેથી તમને સલાહ આપવામાં આવે છે કે તમે કામમાંથી થોડો વિરામ લો અને પોતાને સમય આપો જો શક્ય હોય તો તમે ક્યાંક જઈ શકો છો આમ કરવાથી તમને માન માનસિક અને શારીરિક તણાવમાંથી રાહત મળશે અને તમે તાજગી અનુભવશો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર